iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ARVALLI જિલ્લાના મોડાસામાં માઝુમ નદીના કિનારે આવેલ રેપરી માતાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોમ હવન કાર્યક્રમ યોજાયો હતો. ભારત અને સમગ્ર ગુજરાતમાં જ્યારે મા અંબાના નવલી નોરતાના અને દશેરાની ઉજવણી બાદ અગિયારસના દિવસે ARVALLI જિલ્લાના મોડાસામાં માઝુમ નદીના કિનારે આવેલ રેપરી માતાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ હોમ હવન કાર્યક્રમ રાખવામાં આવેલું, જે આ કાર્યક્રમમાં બેસનાર યજમાન મનોજભાઈ ભાવસાર અને તેના પરિવાર દ્વારા હવન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આ હવનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુની સ્કૂલના વિદ્યાર્થીઓ અને માતાજીના માઈ ભક્તો તેમ કુલ મળી 1500થી 1700 ભક્તો હોમ હવન બાદ આ મહાપ્રસિદ્ધિનો લાભ લેશે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, ARVALLI.